મારું નામ અલકા ખગરામ છે. હું એક ગૃહિણી છું તેમજ એડવોકેટ પણ છું. જો અમારી જ્યારે ઘરની જવાબદારી હોય અને ઉપરાંત અમે ઘરની વસ્તુ લેવા માટે જાય, માર્કેટે જાય, કરિયાણું લેવા જાય, તો દરેક જગ્યાએ 5-5 મિનિટના અંતરે અમે અમારા ઘરની વસ્તુ સંભાળીએ કે હેલ્મેટ સંભાળીએ. લેડીઝને કેટલી જાતના ઘરના પણ ટેન્શન હોય. મને વર્ટિગોનો પ્રોબ્લેમ છે. હવે હેલ્મેટ પહેરવું, આવો તડકો હોય, ચાર જાતની જવાબદારી હોય, તો ન આવતા હોય તો ચક્કર આવે ને પડી જાય, ત્યારે હેલ્મેટ કાંઈ મને ઉપયોગી થઈ શકે એવું હું નથી માનતી. એ ઉપરાંત સરકારશ્રીને એક વિનંતી છે કે આટલા બધા આવડું મોટું મેગા સિટી કહેવાય છે આપણું, પણ રસ્તા મેઇન રોડ જે છે ત્યાં ખાડા એટલા સદંતર હોય છે કે એક સ્કૂટર પણ પાસ નથી થઈ શકતું. તો એવા ખાડાને તમે ટેમ્પરરી તો કંઈક કરો વરસાદના, ભલે તમે પરમેનન્ટ પછી કરો, પણ રોજ જઈને ખાલી કપચી નાખી દો એમાં કેટલા એક્સિડન્ટ થાય છે અને પડીએ છીએ ત્યારે એના માટે કોઈ જવાબદાર નથી. હેલ્મેટનો કાયદો સિટી એરિયામાં જરૂરી જ નથી. ટ્રાફિક અવેરનેસ, ટ્રાફિક સેન્સ રાખવાની જરૂર છે. જ્યારે રિક્ષાવાળા બે ફાર્મ ઓવરટેક કરે છે, બાઇકવાળા બે ફાર્મ ઓવરટેક કરે છે અને લેડીઝને ઈજા પહોંચાડે છે, ત્યારે કોઈ કંઈ કરતું નથી. બસ પણ અત્યારના ગમે ત્યારે ત્યાં ઊભી હોય છે, ત્યારે અમે રાઈટ સાઈડ અમારે ટર્ન લેવો હોય તો અમારે સિગ્નલની રાહ જોવી પડે છે. એ લોકોને દંડ આપો અને એ લોકોને મેમો આપો, એ વ્યાજબી છે. હેલ્મેટ ખોટે ખોટો ફતવો પાડવાની જરૂર જ નથી. થોડોક ટાઈમ થાય, હેલ્મેટ બહાર પાડશે, વળી પાછો વિરોધ કરીએ બધા એટલે બંધ કરે, વળી 4-6 મહિના થાય ઊભું કરે. સિટી એરિયામાં જરૂરી જ નથી. હાઈવે ઉપર હેલ્મેટ બરોબર છે કે ત્યાં વાહન ફાસ્ટ જતું હોય અને પડે તો નુકસાન થાય. અહીંયા તો પડીએ તો બાજુમાં જ પડવાના છે, જો મરવાના છે તો આમેય મરી જ જવાના છે. એટલે સિટી એરિયામાં કોઈ જાતની હેલ્મેટની જરૂર નથી ને લેડીઝને તો ખૂબ ત્રાસદાયક છે. એટલે પ્લીઝ સરકારશ્રીને વિનંતી છે અમારી કે હેલ્મેટનો કાયદો રદ થવો જ જોઈએ અને અમે તો એનું કોઈ પણ રીતે પાલન નહીં જ કરીએ.